હવે પ્રશ્ન 1 માગ્યા મુજબ લખો. 1 નંબરમાં છે અંકમાં લખો 7,52,930. તો અહીંયા આપણે લખીશું 7,52,930. પ્રશ્ન 2 છે 9,32,547માં બેની સ્થાન કિંમત લખો. તો અહીંયા બે જે અહીંયા છે એટલે અહીંયા ગણીશું એકમ, દશક, સો અને હજાર. તો એ બેની સ્થાન કિંમત અહીંયા જે છે એ 2000 છે, એટલે કે તે હજારના સ્થાન કિંમત પર આવે છે. હવે બ નંબર, બ દાખલા ગણો કોઈ પણ બે. 1 નંબર છે, એક શાળાના ધોરણ 5માં કુલ 30 બાળકો છે. દરેક બાળક દર મહિને શાળાની બચત બેંકમાં 25 રૂપિયા જમા કરાવે તો એક વર્ષના અંતે તેઓના ખાતામાં કેટલી રકમ જમા હશે? તો ધોરણમાં કુલ 30 બાળક છે અને આપણે વર્ષના અંતે કર્યું છે એટલે 12 મહિના આવશે. તો દર મહિને 30 બાળકો છે એટલે 12 મહિના સુધી એ લોકો જમા કરાવશે. તો પહેલાં આપણે 30 બાળકોની 25 રૂપિયા જમા કરાવે એટલે કેટલી દર મહિને કેટલી થાય તે શોધીશું. એટલે 25 ગુણ્યા 30 બરાબર 25 તરી 75 અને પાછળ શૂન્ય, એટલે દર મહિને 750 જમા થશે. તો આપણે વર્ષના અંતે એટલે કે 12 મહિને શોધવાની, એટલે ગુણ્યા 12 કરીશું તો થશે 0 0 5 7, ફરીથી 0 5 2 10ની 0 વધી 1, 7 2 14 ને 1 15, એટલે થશે 0 0 5 5 10ની 0 વધી 1, 7 ને 8 ને 1 9, તો કુલ થશે 9000. 2 નંબર, ચિરાગ અને દીપક આંબાના રોપા ખરીદવા બેંકમાંથી રૂપિયા 21,000ની લોન લે છે. એક વર્ષમાં તેઓ બેંકને કુલ 23,520 ચૂકવે છે. તો તેમણે દર મહિને કેટલા રૂપિયાના સમાન હપ્તાથી ચૂકવ્યા હશે? તો અહીંયા તેઓ 23,520 રૂપિયા ચૂકવે છે, એટલે દર મહિને એટલે 12 મહિના સુધી તેઓ ચૂકવે છે. તો આપણે ભાગાકાર સીધા કરી દઈએ 23,520ના, તો તેઓ કેટલા ચૂકવે છે તેની તો આમ આપણે 23,520ને 12 વડે ભાગીશું તો 12 એકા 12 12, તે 23માંથી 12 જાય તો 11, એટલે ઉપરથી 5 ઉતરે તો 12 નવા 108, એટલે ફરીથી 115માંથી 8 જાય એટલે 7, ઉપરથી 2 ઉતારીએ તો 12 6 72 અને 0, એટલે એમને દર મહિને 1960 રૂપિયા ચૂકવવા પડે. હવે 3 નંબર, રમણભાઈએ કેરીનો રસ તૈયાર કરવા માટે રૂપિયા 150ના ભાવે 50 કિલોગ્રામ કેસર કેરી ખરીદી. રાધાબેને 80ના ભાવે 90 કિલોગ્રામ કેરી ખરીદી. તો બંનેમાંથી કોણે વધુ રકમની ખરીદી કરી હશે? તો અહીંયા 150ના ભાવે 50, તો અહીં આપણે ગુણાકાર કરીશું 150 ગુણ્યા 50, 150 ગુણ્યા 50 એટલે આવશે જવાબ 7500. જ્યારે અહીંયા 90 ગુણ્યા 80 કરીએ તો એનો જવાબ આવશે 7200, એટલે કે અહીંયા 7500 એટલે 150ના 50 ભાવે જે કેસર કેરી ખરીદી છે તેનો જવાબ વધુ આવે છે. તો બંનેમાં કોણે વધુ રકમની ખરીદી કરી? તો અહીંયા રમણભાઈએ વધુની રકમની ખરીદી કરી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. અંગ્રેજી મૂળાક્ષર એલ એ કયા પ્રકારનો ખૂણો બતાવે છે? તો એ કાટખૂણો બતાવે છે. ખૂણાનું માપન કરવા કોણ માપક નામનું સાધન વપરાય છે. અહીંયા આપેલ જે આકાર છે તેમાં કુલ કેટલા ખૂણા છે? તો 1, 2, 3, 4, 5 અને 6 ખૂણા છે. રાજુ શબ્દમાં કુલ કેટલા કાટખૂણ છે? તો અહીંયા આપણે આરમાં જોઈશું તો આ રીતે છે, એટલે આ 1, 2, 3 અને 4 થશે. એમાં એક પણ નથી. જેમાં અહીંયા આ ખૂણો છે એટલે 4, આ 1 અને યુમાં આ 2 ખૂણા છે એટલે 4, 1 અને 5 ને કુલ 7 કાટખૂણા થશે. તો પ્રશ્ન 2, આપેલ સમયને ઘડિયાળમાં દર્શાવી તે સમયે કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચે રચાતા ખૂણાનો પ્રકાર લખો. તો અહીંયા 2, તો અહીંયા 12 આવશે, અહીંયા 3 આવશે, 1 અને 2, એટલે આ જે ખૂણો છે એ લઘુકોણ થશે. 12 40, અહીં 12, અહીંયા 6, અહીંયા 9, એટલે અહીં 45 થાય, એટલે 40 એટલે અહીં આવે, એટલે આ જે ખૂણો છે એ ગુરુકોણ થશે. હવે પ્રશ્ન 3, આપેલ આલેખમાં દર્શાવેલ આકાર પરથી માંગેલ પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા આપણે આ એક ખૂણો બરાબર 1 સેમી જ લેવાનું છે, મતલબ એક ચોરસ સેમી જ થશે. હવે પ્રશ્ન 3, આપેલ આલેખ પત્રમાં દર્શાવેલ આકાર પરથી માંગેલ પ્રશ્નના જવાબ લખો. અહીંયા આપણે એક ખાનું એટલે 1 સેમી જ ગણવાનું છે.
તો પહેલું છે, ઉપરના આલેખપત્રમાં આકાર એકની પરિમિતિ જણાવો. તો આપણે ખાના ગણીશું 1, 2, 3, 4, 5, એટલે 5 અહીંયા 2 છે, વત્તા 2 વત્તા 5 વત્તા 2, એટલે 5 દુ 10 અને 4 14 સેન્ટીમીટર થશે. હવે આકાર 2નું ક્ષેત્રફળ કેટલા ચોરસ સેમી છે? તો અહીંયા આપણે મોટા આકાર ગણીશું. મોટા ચોરસ 1, 2, 3, 4, 5 અને 6 છે. 6 વત્તા અહીંયા 1, 2, 3, 4, 5 અને 6, 6 અડધા છે એટલે 3 થશે, એટલે 6 વત્તા 3 બરાબર 9, એટલે અહીંયા 9 ચોરસ સેમી થશે. 3 નંબરમાં આકાર 1 અને આકાર 2ના ક્ષેત્રફળનો તફાવત શોધો. તો આકાર 1માં 1, 2, 3, 4, 5, 5 દુ 10 ચોરસ છે, 10 ચોરસ સેમી. 1 નંબરમાં 10 ચોરસ સેમી છે, જ્યારે 2માં 9 ચોરસ સેમી છે, એટલે એનો તફાવત થશે 1 ચોરસ સેમી. આકાર 3ની પરિમિતિ જણાવો. તો અહીંયા આકાર 3ની પરિમિતિ આપણને 16 સેમી મળશે, જે આ ભાગ ગણવાનો છે આ રીતે. પ્રશ્ન 4, આપેલ આકૃતિનો છાંયાંકિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો અહીંયા કુલ 4 ભાગ છે અને 4માંનો આ એક ભાગ છે, એટલે થશે 1/4. હવે બીજામાં જોઈશું તો કુલ 1, 2, 3, 4 અને 5, એટલે 5 દુ 10 છે, કુલ 10 ભાગ છે. એમાંથી 1, 2, 3, 4 અને 5, 5 ભાગ છાંયાંકિત છે, એટલે 5 દસમાંશ અને એને આપણે 1/2 તરીકે પણ લખી શકીએ. પ્રશ્ન 4માં માગ્યા મુજબ લખો. અંકિત પાસે કુલ 80 લખોટી છે, તેમાંથી 1/4 ભાગની લખોટી ભાવેશને આપે તો તે કેટલી લખોટી ભાવેશને આપે? તો કુલ 80 લખોટી છે, એને 1/4 ભાગની આપે છે, એટલે 4 દુ 8 એટલે 20 થશે, એટલે એ 20 લખોટીઓ ભાવેશને આપે છે. એક દિવસનું 1/3 ભાગ એટલે કેટલા કલાક થાય? તો એક દિવસમાં 24 કલાક હોય, ગુણ્યા 1/3 એટલે 8 તરી 24, એટલે 8 કલાક થાય. 1 કિલોમીટરનો 1/2 ભાગ કેટલા મીટર થાય? 1 કિલોમીટર એટલે 1000 મીટર, એનો 1/2 એટલે 500 મીટર થાય. 4 નંબર, 3 કિલોગ્રામ બટાકાના 90 રૂપિયા થાય તો 1.5 કિલોગ્રામ બટાકાના કેટલા રૂપિયા? તો અહીં 3 કિલોગ્રામના 90 છે, તો 1 કિલોગ્રામના બટાકાના 30 રૂપિયા થાય. 3 90 ને 3 વડે ભાગીએ. હવે 1.5 કિલોગ્રામનું કહ્યું છે એટલે 1 કિલોગ્રામના 30, તો અડધો કિલોગ્રામના 15 રૂપિયા, એટલે 30 વત્તા 15 બરાબર 45 રૂપિયા થાય. હવે આપેલ સૂચના મુજબ લખો. નીચેની દર્પણ આકૃતિને પૂર્ણ કરો. તો અહીંયા આપણે આ રીતે પૂર્ણ કરીશું. આ જે છે આ રીતે આવશે. 3 નંબરમાં ત્રોટક રેખા દોરી આપેલા બે સરખા ભાગ કરવાના છે. તો અહીંયા આ રીતે આપણે ભાગ કરી શકીએ અને પણ આ રીતે ભાગ કરી શકીએ. તો હવે 48ના બધા અવયવ આપો. તો અહીંયા આપણે 48 ગુણ્યા 1 એટલે 48 થાય, 24 ગુણ્યા 2 એટલે 48 થાય, 16 ગુણ્યા 3 એટલે 48 થાય, 12 ગુણ્યા 4 એટલે 48 થાય, 8 ગુણ્યા 6 એટલે પણ 48 થાય. આમ અહીંયા થશે અવયવ 1 2 3 4 6 8 12 16 24 અને ખુદ 48. હવે 12ના કોઈ પણ 4 અવયવી જણાવો. તો આપણે 12નાનો ઘડિયો બોલીએ એટલે 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48. નીચેની પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા પહેલાં ત્રિકોણ, પછી ચોરસ અને ગોળ છે. તો અહીંયા પણ ત્રિકોણ પછી ચોરસ આવશે અને પછી ગોળ આવશે. આ એરો પહેલાં સામેની બાજુ જાય છે, પછી નીચે જાય છે, એટલે કે એ આ રીતે ફરે છે. તો અહીં જાય, પછી નીચે આવ્યો અને પછી પાછો ઉપર ગયો, એટલે હવે આમ જશે, એટલે અહીંયા આવશે, આમ જશે અને ફરીથી પાછો આ રીતે જશે. હવે અહીંયા 3 નંબરમાં આજે જે પહેલું હોય છે, પછી બીજું હોય છે, એટલે એ આ દિશામાં ફરે છે. એટલે જ્યારે આ ચોરસ અહીંયા આવશે તો અહીંથી અહીં આવશે, એટલે આ ખાનું આવશે અને ફરીથી અહીંથી અહીં આવશે એટલે આ ખાનામાં આવશે. એ જ રીતે 4 નંબરમાં એન ઝેડ એન, એટલે આ એન છે, એને હવે આપણે આ દિશામાં ફેરવીએ એટલે એનને આ દિશામાં ફેરવતા ઝેડ બને, ફરીથી એને આપણે આ દિશામાં ફેરવીએ એટલે એન બને અને ફરીથી એને પાછું આ જ દિશામાં ફેરવતા ઝેડ બનશે અને ફરીથી પાછા એને ઉપર ફેરવીએ તો તે એન બનશે.